સરગમ ક્લબ અને સરગમ લેડીઝ ક્લબ ઉપક્રમે આજે સરગમ ઉત્સવ રાસોત્સવની અંદર સરગમ ક્લબના તમામ સભ્યો, જેમ કે gents club, ladies club, senior citizen club, evening post ક્લબના સભ્યો અને કપલ ક્લબના સભ્યો, નવ હજાર લોકો સભ્યોના આજે દાંડિયા રાસ રમાડવાના છે, જેની અંદર અઢીસોથી વધુ ઇનામ આપવામાં આવશે અલગ ગ્રુપ વાઇઝ, બધા સિનિયરને, જેન્ટ્સને, લેડીઝને, કપલ ગ્રુપ્સ. એટલે છેલ્લા બાવીસ વર્ષથી આ સરગમ ક્લબ દ્વારા આવું આયોજન થતું હોય છે. નવરાત્રિ પૂર્ણ થયા બાદ અમે પાંચ પંચનાથ ભાગોત્સવના રૂપે આજે પહેલો દિવસ એટલે રાસોત્સવનો કાર્યક્રમ આયોજન છે. આવતીકાલથી આ જ ગ્રાઉન્ડ અંદર ડીએચ કોલેજ ગ્રાઉન્ડમાં કાલે જાગો હિન્દુસ્તાની નામનો મ્યુઝિકલ પાર્ટીનો પ્રોગ્રામ છે, જે કોલ્હાપુરથી પિસ્તાલીસ કલાકારો આવી રહ્યા છે. તેમજ પાંચ તારીખે લોક ડાયરો છે, એમાં માયાભાઈ આહિર, ધીરુભાઈ સર્વે, દેવ દેવાયતભાઈ, બિહારીભાઈ અને સંગીતાબેન લાબડિયા કલાકારો પોતાની કળા રજૂ કરશે. છ તારીખે હસાયરાનો કાર્યક્રમ છે, જેમાં સાઈરામ દવે, ધીરુભાઈ સરવૈયા, અવનીબેન વ્યાસ, ગુણવંત ચુડાસમા અને જીતુભાઈ દ્વારકાવાળા, આ બધા કલાકારો પોતાની કળા રજૂ કરશે. સાત તારીખે અંતિમ શરદ પૂનમના દિવસે અમારા સરગમી મ્યુઝિકલ નાઇટ છે, એમાં બોમ્બેથી દેવયાની બિંદ્રે, ગોવિંદ ગોવિંદ પાંડે તેમજ ડોલર મહેતા, મોહસિન શેખ, સોનલ ગઢવી અને નિલેશ વસાવડા, આ બધા કલાકારો પોતાની કળા રજૂ છે. આ કાર્યક્રમ ડીએચ કોલેજમાં રોજ રાતે પાંચ દિવસ આઠ વાગે શરૂ થશે. રાજકોટની જાહેર જનતા માટે અને સરગમ પરિવાર તમામ સભ્યો માટે સહપરિવાર તમને અમે ભાવભર્યું નિમંત્રણ આપીએ છીએ. અને બેઠક વ્યવસ્થા પણ ખુરશી રાખેલી છે, મેં દસ હજાર ખુરશીની વ્યવસ્થા રાખેલી છે, લોકો બેસી શકે. ઘણા લોકો નીચે, એટલે બધા માટે ખુરશીની બેઠક રાખેલ છે. એટલે જાહેર જનતાને તમામને વિનંતી, આ કાર્યક્રમ બહુ માણવા જેવા બધા નામાંકિત ભારતભરના કલાકારો છે. અને રાજકોટમાં સરગમ ક્લબ રાજકોટની જનતામાં છેલ્લા બાવીસ વર્ષથી આ બધા પ્રોગ્રામ આપતી આવે છે.
Sargam club, Sargam ladies club, Sargam gents club, Sargam couple club અને સરગમ સિનિયર સિટીઝનના સંયુક્ત ઉપક્રમે આજે ખૂબ સુંદર મજાનો રાસોત્સવ છે. નવરાત્રિ દરમિયાન અહીંયા ખૂબ સરસ ગોપીરાસ સરગમ ક્લબ અને ગુણુભાઈ દ્વારા ખૂબ સુંદર આયોજન હર વર્ષે થાય છે. એમ આ વર્ષે પણ આજે બધી જ એમની સંલગ્નિત સંસ્થાઓ માટે આજે રાસોત્સવ રાખ્યો છે. તમે જોઈ શકો છો કે સિનિયર સિટીઝનના સભ્યો, કપલના સભ્યો, જેન્ટ્સના સભ્યો અને સરગમ લેડીઝ ક્લબ બધા જ સભ્યો અહીંયા આજે રાસોત્સવનો આનંદ માણશે. ખૂબ સુંદર રાજકોટમાં શ્રેષ્ઠ આયોજન કહી શકાય કે કોઈ એક સંસ્થા લગભગ ત્રણથી ચાર હજાર સભ્યો માટે આવો રાસોત્સવ કરતી હોય તો એકમાત્ર સરગમ ક્લબ છે.
દરેક મેમ્બરોને સૂચના ગ્રુપ વાઇઝ ગોઠવાઈ દેજો.
અને સરગમ ક્લબનું આયોજન બે નમૂન હોય છે. અહીંયા ખૂબ સારી વ્યવસ્થા દરેક માટે કરવામાં આવે છે.
સ્ટેજની સામેનું મારી જમણી બાજુ ફક્ત લેડીઝ ક્લબના મેમ્બરો, મારી ડાબી બાજુ કપલ ક્લબના મેમ્બરો અંદર રમશે.
ચિલ્ડ્રન ક્લબના પણ રાસ ગરબા અલગથી થઈ ગયા, તો આજે રાસોત્સવનો આનંદ તમારા માધ્યમથી રાજકોટની જનતાને જોવા મળશે.
સ્ટેજની પાછળમાં ડાબી બાજુ ઇવનિંગ પોસ્ટ અને જેન્ટ્સ ક્લબના જમણી બાજુ
ખૂબ સુંદર આયોજન માટે આપણે ગુણુભાઈને ખૂબ ખૂબ અભિનંદન દઈએ.
સિનિયર સિટીઝનના મેમ્બર રમશે.